તમે ઉઠો છો અને સુવો છો ત્યાં સુધી તમે ફક્ત ને ફક્ત જૂઠના રસ્તા ઉપર જ તે તમારો પગદંડી બનાવી છે. સત્યના રસ્તા પર જ્યારે પગદંડી બનાવશો ને ત્યારે સમાજ તમને ઠુકરાઈ દેશે, તમારી કાંઈ વેલ્યુ રહેશે નહીં. કારણ કે જૂઠ અને સત્ય બે તો બે પક્ષ છે અમીરભાઈ, સામસામા છે. ગમે તે એક બાજુ રહું તો એક તમને છોડી દઈશ. તો દુનિયા આખી છે, દુનિયા આખી શું છે? ભ્રમ છે. અને ભ્રમની અંદર તમે સત્યમાં રહો તો ભ્રમ તમને ઠુકરાઈ દેશે, તમને ક્યાંય ના રવા દેશે નહીં. અને પોતાની જાતને પોતાની ભૂલો સ્વીકારવાની સામર્થ્યતા તમારામાં નહીં આવે ને ત્યાં સુધી તમે દુનિયા સામું આંગળી કરતા રહેશો. જ્યાં સુધી તમારી ભૂલ સ્વીકારવાની સામર્થ્યતા તમારામાં આવી જશે ને ત્યાં સુધી, ત્યારે તમને દુનિયા ગાંડી નહીં લાગે, દુનિયા ખોટી નહીં લાગે. જ્યારે તમારામાં સામર્થ્ય આવી જાય કે મારામાં આટલી ભૂલ છે ત્યારે શું થશે અમીરભાઈ? ત્યારે તમને ખબર પડશે કે ખરેખર મારે દુનિયાની સામું આંગળી કરવાની કોઈ જરૂર નથી. હું મારું સામર્થ્ય એટલું છે કે મને મારી ભૂલ દેખાશે, લાય પહેલાં હું સુધારી દઉં. અને એ ભૂલ સુધાર્યા પછી પણ કોઈની સામું આંગળી કરવાની તમારી ચેષ્ટા ના થાય અને સ્વીકારવાની ઈચ્છા થાય, ત્યારે તમે પરમ સત્યના પગથિયા ચડતા હોય એવું તમને પ્રતીત થશે. ત્યાં સુધી તો તમને એવું જ લાગશે કે હું જ સાચો છું ને દુનિયા ખોટી છે. પોતાના અવગુણો ક્યારે ઢાંકીને કોઈની સામું આંગળી કરાય નહીં. પોતાના અવગુણો હંમેશા તમારી દ્રષ્ટિ સમક્ષ રખાય, તમારી જાણ સમક્ષ રખાય કે મારા અવગુણો હજુ ઘણા બધા છે, મારા અવગુણને મારે દૂર કરવા પડશે, મારા કેટલા બધા અવગુણો છે, આ બધા અવગુણના મૂકીને બીજાના અવગુણ કહું છું તો તમારા જેવો મૂર્ખ કોઈ નથી. તમારા પહેલાં ખ્યાલ રાખવો પડશે. જ્યાં સુધી તમારા અવગુણ તમને દેખાય ને ત્યાં સુધી કોઈને કાંઈ કહેવાય નહીં. પોતાના અવગુણોને પૂરા કરતા જિંદગી વહી જાય છે. બીજાને તમારે ક્યાં વાત કરવાની જરૂર છે? પોતાના અવગુણોને તમે ધોવા, તમારા પોતાના ડાઘને ધોવા તમારી જિંદગી વહી જાય, પછી બીજાની વાત કરવાનો મોકો કોઈને મળતો નથી. છતાં પણ માણસ પોતાનો ડાઘ રહ્યો એ છુપાઈને અને બીજાના ડાઘ બતાવી રહ્યો છે. આ મૂર્ખતાને તમે બધા જ છોડી દેજો, હું એવું શીખોતર કહું છું. આ મોટી મૂર્ખતા છે. અને પોતાની અંદર ઝાંખવું, પોતાની અંદર જોવું અને પોતાના ડાઘને દૂર કરવાના, પોતાની જ એમ ભૂલ રહીને સ્વીકારી અને એને ધોવીને એથી જ તમારું ઉજાસ સમાજની અંદર આવશે, એથી જ તમારું સમાજની અંદર ઉજાસપણું આવશે. બાકી કોઈને હેઠા પાડવાથી, કોઈની સામું આંગળી કરવાથી, કોઈના દુઃખથી નસ ઉપર હાથ મૂકવાથી તમારી પ્રગતિ નહીં થાય, તમે ઊંચા નહીં આવો. એમાં તમારું રહ્યું ને વ્યક્તિત્વ જમીનની અંદર ભયમાં જતું જશે. અમિત, પરિસ્થિતિને સાથ આપવાનો છે અને પરિસ્થિતિ દુઃખની ને સુખની બંને હોય છે. અમિત, પરિસ્થિતિને સાથ આપવાનો. માણસ કેવો છે ને એનાથી કોઈ મતલબ રાખવાનો નથી. માણસ કેવો છે એનાથી કોઈ મતલબ રાખવાનો નથી. એની પરિસ્થિતિ જો વિકટ હોય તો પછી એનો સહકાર બનવો રહે ને તમારી યોગ્યતા દર્શાવે છે. અમે બીજા કોઈની યોગ્યતા દર્શાવતા નથી. તમે કેવા છો એ દર્શાવો છે. અને એ કેવો છે એનાથી તમારો મતલબ નથી.
તમે ઘણીવાર તમને જીવ બળતો હશે કે સાપ પાણીમાં તણે તો કૂવામાં સાપ પડ્યો છે તો તમે એને કાઢવાનો પ્રયત્ન કરશો, એ ડંખ મારશે, ઝેરે છે, એનાથી તમારો મતલબ રાખવાનો નથી. પણ તમારું કર્તવ્ય તમે જ્યારે ચૂકી જાઓ ત્યારે તમે મૂર્ખ બનો છો, ત્યારે તમારી ઉપર તમે માણસ જાતમાંથી નીકળી જાઓ છો. તમારી કર્તવ્યતા નિષ્ઠતા તમારા ના ભૂલવી જોઈએ, કારણ કે મનુષ્ય તો અલગ અલગ પ્રકારના હશે, કોઈ સારા કોઈ ખરાબ. પણ તમે તમારી એના વર્તન વાણી જોઈને જો તમે તમારું કર્તવ્ય નક્કી કરો ને તો પછી એ વાત ખોટી છે. તમારા સત્યના રસ્તા પર હાલવું રહ્યું ને મૂર્ખતા છે. એ સત્યના રસ્તા પર હાલવાની વાત રહી એ મૂર્ખ વાત કહેવાય. તમે ચાલી જ ના શકો, કારણ કે તમે વ્યક્તિ જોઈને પછી એને સહકાર આપો છો. વ્યક્તિ જોઈને સહકાર કોણ આપે? જેના માયા હોય નહીં આપો. અમીરભાઈ, કે આની જોડેથી કંઈક પ્રાપ્ત થવાનું તો આની મદદ કરું, આ માયા છે. પણ કંઈ જ પ્રાપ્ત નથી કરવાનું એ તમારો દુશ્મન મારો શબ્દ એ પણ ના વપરાય કે એ વ્યક્તિ એમ કહેવાય કે એનું આચરણ રહ્યું એ બિલકુલ ખરાબ આચરણ છે અને એને જરૂર પડી છે અને તમારી સામુ સમક્ષ એ વસ્તુની જાણ થઈ છે, તો તમારે શું કરવું કે જવા દો, એ બરાબર થઈ રહ્યું એમ. તો એવું કહેવાય ના કહેવાય? તમારું કર્તવ્ય શું થાય કે એ એના આચરણમાં ભલે ગમે તેવું, પણ તમારું કર્તવ્ય રહ્યું ને મહત્વનું રખાય. કર્તવ્ય પ્રથમ રખાય, પ્રથમ કર્તવ્ય રાખશો ને તો જ તમારે વાહવાય થશે. કારણ કે તમારું પ્રથમ કર્તવ્ય કદાચ કોઈ રાક્ષસ મનની અંદર પણ કોઈ પ્રભુનો વાસ કરી શકે છે. કે યાર આ વ્યક્તિ આટલું બધું મને આટલી મદદ કરી ગયો અમીરભાઈ, તો એનામાં પરિવર્તન આવી શકે ને. એટલે તમે તમારી જાતની અંદર અજવાળું કરો, તમારા આત્માની અંદર અજવાળું કરો ને તો એ અજવાળાનો પ્રકાશ બીજા પણ પડશે અને તમારા અજવાળાથી બીજા પણ પ્રકાશિત થશે. પણ તમારે તમારા આચરણમાં રહેવું પડે, તમારા કર્તવ્યની અંદર રહેવું પડે. તમારે માણસ જોઈ અને મદદ ના કરાય, તમારો સમય જોઈને મદદ કરાય અમીરભાઈ. એની પરિસ્થિતિ જોઈને મદદ કે આનો સમય ખરાબ ચાલી રહ્યો છે, આની પરિસ્થિતિ ખરાબ ચાલી રહી છે, લાવો આની આપણે મદદ કરીએ. કારણ કે પરિસ્થિતિ અને માણસનો વ્યવહાર બે અલગ અલગ છે. પરિસ્થિતિ અને માણસનો વ્યવહાર અલગ અલગ છે. એ માણસ ગમે તેવો હોય પણ તમારે તમારું કર્તવ્ય ચૂકાય નહીં. એ આખી વાત સમાજની વાત આવી જાય છે. પણ માણસ અત્યારે માણસ જોઈને કામ કરે છે, અમીરભાઈ, માયા જોઈને કામ કરે છે. ગરીબના ત્યાં લગ્નની અંદર ચાંદલો આપવા માણસો ખૂબ ઓછા જશે અમીર. ગરીબના ત્યાં લગ્ન હોય, ગરીબની દીકરીના લગ્ન હોય તો એને ચાંદલો આપવા કોઈ જશે નહીં, આપશે તો 10, 15, 51 રૂપિયા, 100 રૂપિયા આપીને આવતા રહેશે. અને જેને ધનવાન હોય ને જેના ત્યાં ગાડી બંગલા હોય ને એ તમે 2-2 હજાર ચાંદલો કરશો, કારણ કે તમારું મોટું દેખાવશો ને એ તમને ક્યાંક કામ આવવાનું છે ને એ કદાચ ડાયરી ખોલીને જોશે ને તો કે આ વખતે તો કોઈક દાડો કામ આવશે, એવા આશ્રયથી તમારા મોટું બનવાના આશ્રયથી તમે એ વસ્તુ કરી રહ્યા છો. પણ જેને જરૂર હતી એના ત્યાં તમે ગયા નથી. આ બહુ વરવું સત્ય છે. કોઈ ગરીબની દીકરી ભણતી હોય, ગરીબનો છોકરો ભણતો હોય, ગરીબ હોય, એના લગ્ન કરે, એના મંડપના ઠેકાણા ના હોય અમીરભાઈ, જમવાના બહુ વાનગીઓ ના રાખી હોય, એના ત્યાં કદાચ તમારા ત્યાં એની કાચી કંકોત્રી આવી હોય ને તેને ચોખાનું આમંત્રણ જેને કહેવાય અમીરભાઈ, મુખ આમંત્રણ. અને એ આમંત્રણની અંદર તમે 2000નો ચાંદલો કરીને આવો ને, એ ભાવનાની અત્યારે કોઈના રહી નથી, મરી પરવાની છે.
મોટા છે ફલાણા એમએલએનો કંકોત્રી આવી છે, ફલાણા શેઠની કંકોત્રી આવી છે, કે ફલાણા સાહેબની આવી છે, કે ફલાણા ઓળખીતા છે, કે મોટો કોણ છે, કે પીઆઈ છે એની કંકોત્રી આવી છે, તમે ત્યાં જઈને શું કરશો? અમીરભાઈ, તમારે એના લેવલ પ્રમાણે તમે ચાંદલો કરશો કે આ તો આટલો કરવો પડે, થાય ને એવું? અને ગણતરી કેવું કે આપણે આટલો કરશું તો એટલો હામો આવશે, એવી ગણતરીથી, મતલબ દરેક વ્યવહાર માયાથી રાખશો તો ભગવાન પણ દરેક વ્યવહાર ને પછી એના અર્થમાં જ રાખશે. પછી એની ગણતરી રહીને એના માયાના સરવાળા નથી કીધું કે કોઈ અલગ રીતે એમ એ વસ્તુમાં નથી આવતા, ગમે તે સ્વરૂપે આવે છે. મદદની વસ્તુ એવી છે કે જ્યાં કર્યા જેવું હોય ને ત્યાં મન મૂકીને તમે મદદ કરો, અને જ્યાં નથી કર્યા જેવું ને અમીરભાઈ, એને કાંઈ ફેર પડ્યા જેવો નથી ને એ કંઈ બતાવવાની કોશિશ કરશો નહીં, એ ખોટી વાત છે બધી. આ સત્યના આ ઉઘાડું સત્ય છે, આને કોઈ સ્વીકારી શકશે નહીં. આ ઉઘાડું સત્ય છે, આ કોઈ સ્વીકારી નહીં શકે. આ પોતાની જાતની અંદર રોજ જુઓ ને પોતાની જાતને બોલાવો ને તાના બધા પ્રશ્નો ઊભા થાય છે, ત્યારે તમને નવા નવા જવાબો મળતા રહેશે. તમારા આત્માને સતત વલવવો પડે, સતત આત્માને વલવો ને તો આ બધી વસ્તુ ઊભી થાય, નહીં તો ફક્ત ને ફક્ત તમારી પોતાની માયા સિવાય બીજું કાંઈ દેખાય નહીં. મારું આટલું કરી દેવું, મારું આટલું કરી દેવું, મારા ભાઈનું આટલું કરી દેવું, આને રીતે આમ થાય, આ સિવાય કાંઈ દેખાય નહીં. જ્યાં સુધી એ દેખાય ત્યાં સુધી તમે સમાજથી, કુટુંબથી, બધાથી તમે અડગા જતા જશો. પણ જ્યારે તમારી માયા મૂકી દો અને સર્વનું કલ્યાણનું તમને ભાવના ઉત્પન્ન થાય, અને તમારી સાઈડમાં માયા મૂકી દો, સર્વના કલ્યાણથી જ્યારે ભાવના ઉત્પન્ન થાય ને ત્યારે તમારું ધાર્યું બધું થવા માંડશે. પણ તમે માયાની અંદર જીવશો તો તમારું ધાર્યું કાંઈ થશે નહીં, અવળું ને અવળું જ થશે. કારણ કે હવ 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 માયામાં જીવે છે એટલે બધા પોતપોતાની માયા બધા ઓળખતા હોય, પણ જ્યાં સમર્પિતતા આવે ને ત્યારે બધાની અંદર સમર્પિતતા ઉત્પન્ન થતી હોય કે ભાઈ આટલું આપે છે, લાવો તો આપણે આટલું કરીએ, આવું કરે છે તારો આપણે એમના સાથમાં સહકારમાં ઊભા રહીએ. ક્યારે થાય? એની અંદર કોઈ માયાનો ભાવ ના હોય ને એવું કાર્ય તમે લીધું હોય તો એ કાર્યની ચકાસણી લોકો કર્યા વગર રહેતા નથી કે ના, આ નિસ્વાર્થ કાર્ય છે. નિસ્વાર્થ કાર્ય છે ને, એટલે નિસ્વાર્થ કાર્યની અંદર લોકોના હૃદયના શેખ સુધી એની વાત પહોંચે ને એટલે એની અંદર પણ નિસ્વાર્થ ભાવ ઉત્પન્ન થાય ને 1થી 2 ને 2થી 4 એમ આખો માહોલ ઊભો થાય. પણ એની અંદર નિસ્વાર્થતા હોવી જોઈએ. તો સ્વાર્થની અંદર તો બધાને ખબર પડે કે આ સ્વાર્થની વાત છે, આ તો એની માટે કરશે, અમારી માટે કાંઈ કરતો નથી, એટલે પાછળ કોઈ હોતું નથી. તારે જો તમે નિસ્વાર્થ ભાવના કરો તો દરેક વ્યક્તિની અંદર ભગવાન જાગે અને તમારો એક, આજ તમે એકલા હોય તો 5 વર્ષ પછી તમે હજારો બની જશો, તમારી પાછળ હજારો તમને પીઠ બળ આપનારા ઊભા થશે. પણ એમાં નિસ્વાર્થતા હોવી જોઈએ. સ્વાર્થનું હશે ત્યાં સુધી તમે એકલા રહેશો. હવે હું શીખોતર કહું છું, સ્વાર્થમાં છો ત્યાં સુધી તમે એકલા રહેશો. જ્યારે નિસ્વાર્થ બની જશો ને ત્યારે કુદરત કોઈ પણ સ્વરૂપે, કોઈ પણ બહાને, કોઈ પણ સ્વરૂપે તમારો સાથ દેવા આવશે. તમને ભલે માણસ લાગતા હોય પણ એ એનું સ્વરૂપ હશે, ભગવાનનું સ્વરૂપ હશે, એને તમે ઓળખી શકશો નહીં. એટલે નિસ્વાર્થ ભાવનાથી કામ કરો.
ઉગ્રતા રહી એ છોડવાની છે. સમય વગર કાંઈ થવાનું નથી. સમયની રાહ જોવાની છે અને મૃત્યુથી ડરવાનું નથી. મૃત્યુથી કોણ ડરે? જેનું કાંઈક અધૂરું રહી ગયું હોય મૃત્યુથી ડરે, હજુ મારું આટલું રહી ગયું. પણ જેને એમ થાય કે મારું કાંઈ રહ્યું નથી, મેં જે પૂર્ણ કર્યું છે, મને જેટલું આપ્યું બધું પૂર્ણ થઈ ગયું, આગળ એની મરજી છે. અને આ મરજીનો ભાવ છોડી દો એટલે મૃત્યુનો તમને ભય રહેતો નથી. મૃત્યુનો ભય છે ને ત્યાં સુધી તમને માયા છે. માયા છૂટી જાય પછી મૃત્યુનો ભય છૂટી જાય છે. આ માયા તમને મૃત્યુથી ડર લગાવડાવે. માયા છૂટી જાય પછી મૃત્યુ શું તમારું કરી લે? એમ તમારું શું પડી રહેવાનું? મૃત્યુ કાંઈ કરી લેશે નહીં. જીવવાની પણ એક માયા છે અને એ પણ છૂટી જાય પછી મૃત્યુ કાંઈ કરી લેતું નથી. જ્યારે મૃત્યુનો ભય તમને મટી જશે ને ત્યારે તમે સર્વશ્રેષ્ઠ બનશો. મૃત્યુનો ભય મટે ક્યારે મટે? કે માયા સંપૂર્ણ છૂટે ને ત્યારે મૃત્યુનો ભય મટે, નહીં તો મટે જ નહીં. હું આમ થઈ જશે, મારું શું થશે, મારા છોકરાનું શું થશે, મારા ભાઈઓનું શું થશે, હું મરી જઈશ પછી આ સંસારનું શું થઈ જશે. આ ખોટી મૂર્ખવાળી વાત રહી મગજમાંથી કાઢી કાઢો. કારણ કે તમારી ઉંમરથી તમારી જેટલી ઉંમર થઈ એમાં તમે ગણવા જાઓ તો મોટા મોટા ભૂપ જતા રહ્યા, પણ કોઈની વગર કાંઈ પડ્યું નથી. કોઈને યાદ કર્યા જેવા હોય ને અત્યારે યાદ કરતા છે ને જેને યાદ કર્યા જેવા નથી એના નામ કદાચ ઘણું બધું મથો તો નામે યાદ નહીં આવતા હોય, કારણ કે એમના કર્મ એવા મૂકીને ગયા હોય, એમના નામ પણ યાદ આવતા નથી. તમે કર્મ એવા કરી જાઓ, શરીર નષ્ટ થઈ જાય, શરીરનું મૃત્યુ થાય, પણ તમારું મૃત્યુ થતું નથી. તમારા વિચારોનું તમે જે મૂકીને ગયા છે એ અમરતા પ્રદાન કરે છે અને એ જ અમરતા છે. અમરતાનો મતલબ કે માણસનું શરીર નાશ પામે છે, પણ એના વિચારો ક્યારેય નાશ પામતા નથી. એની ક્યાંય ક્યારેય નાશ પામતી નથી, એની આંગળી ચીધેલા રસ્તા ક્યારેય નાશ પામતા નથી. તો આ બધું જીવિત હોય તો મનુષ્ય જીવિત જ કહેવાય, એને મૃત્યુ કઈ રીતે કહી શકાય? શરીર નાશવંત, શરીરનું નષ્ટતા રહી એ તો સમજ્યા કે શરીર નષ્ટ થયું, પણ વિચારો ક્યારેય નષ્ટ થતા નથી. એટલે તમે એવા વિચારો મૂકીને જાઓ કે તમારી અમરતા પ્રદાન કરે. તમે તમારું શરીર ના હોય પણ તમે જીવતા હોય, અને એ તો અમરતા કીધી છે. એ જીવન મરણના ફેરા ત્યાં પૂરા થઈ જાય છે. પણ તમે નથી, આ તમારું શરીર નથી, પણ તમે તો છો જ. તમારું મૃત્યુ અશક્ય છે. ક્યારે? કે તમારા વિચારો ઉન્નત હશે, તમારા વિચારો શ્રેષ્ઠ હશે, તો તમારું મૃત્યુ અશક્ય છે. તમે મરી શકવાના નથી. શરીર નષ્ટ થવાનું છે પણ તમે મરવાના નથી. તમે તો રહેવાના જ છો. તમે વિચારોમાં રહેવાના છો, સારી વાણીમાં રહેવાના છો. તમે કોઈકના આંગળી જીતે એવા તમે કાર્ય કરી ગયા હોય, એ કાર્ય રહ્યા, એ કાર્યની અંદર તમે એમ કહો કે જીવિત રહેવાના છો. તો અમર રહેવું હોય તો સારા કર્મ કરવા પડે, સારા કાર્ય કરવા પડે, સારા કર્મ કરો. સારા કર્મ ક્યારે ખબર કે સારા કર્મ કોને કહેવાય? કે એ માણસ મર્યા પછી પણ એના વિચારો કામ આવે ને તો એ ક્યારે કામ આવે? સારા કર્મ હોય તો જ કામ આવે, નહીં તો કોઈને આવે નહીં. જીવતા કોઈ નથી આવતા.
જીવતા કોઈને આવતા નથી. અને ખરેખર મર્યા પછી જ માણસની ઓળખાણ થાય છે. જીવતા તો કોઈની ઓળખાણ થશે નહીં. અને મનુષ્યને ખોટી અંદરની એક તલપ લાગી છે કે જીવતા મારા વખાણ થઈ જાય, જીવતા મારા વખાણ થાય. જીવતા તો કોઈના વખાણ થયા નથી. અને જીવતા વખાણ થાય છે ને તો એ ફક્ત ને ફક્ત તમારો ભ્રમ છે, કારણ કે તમને સારું દેખાડવા થતું હોય છે બધું. બાકી સત્ય તો ત્યારે જ બહાર આવે કે તમારી આ સંસારમાંથી તમારી હાજરી રહી એ લુપ્ત થાય, તમારી બાદ બાકી થાય, અને તમારી બાદ બાકી થયા પછી એ જગ્યાના પૂરવાની તાકાત સમાજની અંદર રહી નહીં, પછી એની ખોટ વર્તાય ને પછી જે હૃદયમાંથી ઉમળકો થાય ને એ તમારી સાચી કમાણી થાય. એની ખોટ વર્તાય પછી જેને એ ઉમળકો થાય ને અમીરભાઈ, કોઈનું કહેવાનું કે ભાઈ આ વ્યક્તિની ખોટ પડી અને એ સાચો ભાવ ને ત્યારે તમારા વખાણ થાય. બાકી જીવતા તો બધાને સારું લગાડવા, બધાને કીધું કે જૂઠું પર દુનિયા જીવે છે, એ આ બધું ખોટું જ છે, બધી ખોટી જ વાત છે. તમારી સાચી વાત તો તમે મર્યા પછી પણ તમે મર્યા પછી પણ એમ કહેવાય કે દરેકના હૃદયની અંદર જીવતા રહેશો ને ત્યારે તમારી સાચી ઓળખાણ છે, એ જ તમારું સાચી જિંદગી છે. પણ એની માટે અત્યારે દુઃખ વેઠવું પડે. અમે અત્યારે ચેષ્ટા રખાય નહીં કે મને લોકો સારું કહે, મને આમ કહે, અત્યારે કશું જ ના રખાય. અત્યારે તમારા કર્તવ્યની અંદર, શુદ્ધ કર્તવ્યની અંદર રહેવાની. શુદ્ધ કર્તવ્ય તમારા ગયા પછી જ ઉજાગર થાય. જીવતા જીવ કોઈનું ઉજાગર થયા નથી. કોઈ પણ ભગવાન હોય, રામ હોય, કૃષ્ણ હોય કે સંત પુરુષ હોય, જીવતા હતા ત્યારે એમની કોઈ જ ઓળખાણ હતી નહીં એમની. પણ એ ગયા પછી જ દિવસે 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 એ તેજ વધતું ગયું. તમે જેટલા સંત પુરુષો, મહાપુરુષો જુઓ તો એમને જીવન જ્યારે હતું ત્યારે કાંઈ એમની ઓળખાણ એટલી બધી ઓળખાણ ખરી, એમનું જીવન હતું પણ કોઈ ધ્યાન નહોતું હાલતું અમને એક મનુષ્ય તરીકે. પણ જાણે એ જતા રહ્યા ને પછી એ આત્મા કોણ હતો એની અનુભૂતિ માણસોને થવા માંડે. એટલે તમે કોણ છો ને જો તમને ખુદને ખબર નથી અમીરભાઈ. તમારે એવું નહીં વિચારવાનું કે તમે કોણ છો એટલે હું મનુષ્ય છું. ના, તમારી અંદર પણ પ્રભુ પડ્યો છે અને પ્રભુ કયા અર્થની અંદર જાગી જાય ને કોઈને ખબર પડતી નથી. અને તમે ગયા પછી જો યાદ આવે ને, તમે યાદ આવો ને તો સમજી લેવાનું કે તમારી અંદર રહીને એ પ્રભુનો જ વાસ હતો. કારણ કે પ્રભુ રહે ને, પ્રભુ તમારી જોડે સારા કાર્ય જ કરાવવા, સારા કર્મ જ કરાવવા, કોઈનું ખરાબ કરાવતા નથી. એટલે તમે તમારા પ્રભુને ઓળખો, અંદરને આત્માને ઓળખો ને આત્માને ઓળખો ને તો જ અજવાળા થશે, નહીં તો અજવાળા થવાના નથી. આ ખોટી બ્રહ્મજાળ માયાજાળને છોડી દો. ખોટી બ્રહ્મજાળ છે ભાઈ. અમીરભાઈ, નરસિંહભાઈ, આનંદમાં રહો, સુખી રહો, શાંતિ રહો અને દરેક મનુષ્યને કામ આવવાનું જુબાન રહી એ સતત ને સતત ફૂલ ઘરે એવી રાખો કે જ્યાં દરેક વ્યક્તિને સન્માન મળે, ઉચાટ મળે નહીં. કારણ કે ઉચાટ માયા કરાવે છે અને માયા રહી ને માયા તમને ચારે બાજુથી ઘેરી વળી છે, કોઈ પણ સ્વરૂપે ઘેરી વળી છે કે જે તમને સતત ને સતત પમ્પિંગ કર્યા કરે છે માયા. સ્વરૂપમાં માયા છે અમીરભાઈ. ઘરે જાઓ એટલે તમે એકદમ શાંત શાંત ચિત્તે એકદમ માયા છોડીને ઘરે જાઓ ને, પછી ત્યાં ઘરે જાઓ પછી તમારા પત્ની રહ્યા ને એ તમને માયાના પમ્પિંગ આપશે. પેલા આમ કર્યું, પેલા આમ કર્યું, તમે આમ ના કર્યું, ફલાણું કર્યું, આમ ના થાય ને તેમ ના થાય ને ફલાણું થાય ને ઢીકણું થાય ને, એ પમ્પિંગ આવશે. પછી તમને કેપ થોડોક ચડશે, પછી કોઈ બીજો કોઈ પમ્પિંગ આવશે, કાં તો ભય આપશે કોઈ પમ્પિંગ, અથવા તમારા મિત્ર કંઈક આવશે. તમને માયાની અંદર સતત ને સતત વિરુદ્ધમાં જ્યારે શીખવાડવાનું કોઈ વ્યક્તિ, એટલે સમજી લેવાનું કે આ તમારું સારું ઈચ્છતા નથી, એમાં તમારી પ્રગતિ અટકી જશે. વિરુદ્ધાર્થ કોઈનું સાંભળવું નહીં, પોતાના આત્માથી નિર્ણય લેવો. લોકોનું સાંભળીને તમે નિર્ણય લેશો તો તમે સમાજની અંદર ખોટા સાબિત થશો, કારણ કે લોકો માયાથી તમને ચડાવતા હોય, પમ્પિંગ કરતા હોય અને એની પાછળ એનો કોઈ સ્વાર્થ હોય. પણ આત્માને જ્યારે પૂછો ત્યારે આત્માનો શું સ્વાર્થ હોય છે અમીરભાઈ? એ નિસ્વાર્થ, અને નિસ્વાર્થ જ્યારે જવાબ આપો ને એ જ કરવું. બાકી પેલા બધા સ્વાર્થવાળા તમને શીખવાડે ને એનું કાંઈ કરવું નહીં. ભલે પછી પોતાની પત્ની હોય કે પછી પોતાનો બાપ હોય અમીરભાઈ, કે પોતાનો છોકરો હોય, એ માયાથી પ્રેરિત તમને વાત કહે છે, આત્માથી કહે છે નહીં. આત્મા એક જ એવો પ્રભુ અંદર બેઠો છે કે એ તમને સચોટ વાત કહે છે કે આની રીતે આમ કર બેટા, રવા દે. અને એમ કહેવાય ને કે એ ક્ષણિક માટે જ હોય છે, એ વારે ઘડીએ ક્યાં ક્યાં કરે ને એક ફક્ત એક ચમકારો અનુભૂતિ કરાવવાની, એ અનુભૂતિ રહીને એ જ મહત્વની છે. એ અનુભૂતિને પકડી લો તો જ તમને ખબર પડે, નહીં તો ખબર પડે નહીં. નહીં તો તમે કોકનું કીધું જ કર્યા કરો, કીધું જ કર્યા કરો, કીધું જ કર્યા કરો, અને એમાં ને એમાં તમારું વ્યક્તિત્વ રહ્યું ને ખરડાતું જાય, તમે ક્યાંય ના રહો નહીં. પોતાની રાખવી હોય વ્યક્તિત્વની ઓળખ તો પોતાના આત્માનું કીધું કરજો, કોઈનું કીધું કરતા નહીં. એવું શીખોતર કહું છું. રજા.